એક ભાઈ દવાખાને ગયો ને સ્વામી, એટલે હાથમાં હાથ લીધો ને એટલે કીધું શું થાય શું થાય એવું કીધું ને તો ઓલો માણસ ગળગળો થઈ ગયો કે સાહેબ, આ સાહેબ, સાહેબ શાળી શાળી. આમાં શિવરંજની વગાડો મારા ભગવાન, ધીમું ધીમું શિવરંજની, જો જૂની શિવરંજની. હા હા સાહેબ, સાહેબ, સાહેબ શાળે એ વગાડમાં એ ભાઈ એ નહીં, એ નહીં, એ નહીં, મને એમાં હું છે, હું પછી મારે ક્યાં બોલું? હા હા સાહેબ, સાહેબ શાળે શાળે વરના ચાલુ રાખો સાહેબ, શાળે શાળે વરના વાણા આવી ગયા સાહેબ. શાળે વરમાં મને કોઈ નથી પૂછ્યું હું થાય, કોઈ નથી પૂછ્યું મને, કોઈ નથી પૂછ્યું. પણ સાહેબ તમે ભગવાનના ઘરનું માણસ, મને પૂછ્યું, મને ગમ્યું. બહુ શું લઈ જાઓ અહીંયા ગળું મધ્યમ રાખો, મધ્યમ રાખો બાપ. સાહેબ કે હું થાય? એ તો કહું છું હું થાય. શાંતિ રાખો સાહેબ, શાંતિ રાખો સાહેબ. ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું 8 વાગે મારે જાગી જવું પડે ને મારે ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું લઈને મારે કામે જવું પડે સાહેબ. સાહેબ એવા જવું પડે ભાઈ, જવું પડે, પુરુષની જવાબદારી છે વાલા, જવું પડે. પુરુષ નહીં રળે તો કોણ ખાય? અરે ગમે ખાય, ગમે ખાય, પણ ગુજરાતના પુરુષોએ પાપ શું કર્યા છે? હું પાપ કર્યા ગુજરાતના પુરુષો? એક જણો ખાય ને 8 મોટા ખા ખા ખા, એક જણો રળે, આખું ઘર રળવા સડી જાય તો અમેરિકા ન થઈ જાય સાહેબ. હું પાપ કર્યા છે, હું પાપ કર્યા સાહેબ. સ્વામી ભાગોમાં, સ્વામી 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 તમે બે જાઓ સ્વામી. એમાં હું છે ઓલો રોવે છે, એને આપણે સાનો રાખવાનો છે, એને સાનો રાખવાનો છે સાહેબ. હું કામે આવ્યો જાઉં, ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું, જે રીતે સાંજે ઝઘડો થયો હોય એ પ્રમાણે રોટલી બને, એનો વાંધો નથી. એ ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું બહુ ઊંડું લઈ જાવ છો તમે. તમે તો દાંત કાઢોમાં, તમે તો રોજ વગાડતા હો.
ટિફિનનું ડબલું લઈને હું જાઉં, CD 100નું ભાઠું પંખા વગરનું, એ હેન્ડલે ટીંગાડેલું ટિફિનનું ડબલું આમથી આમ આમથી આમ થતું હોય. સાહેબ તમે નહીં માનો, જેવો ઘેરે ઝઘડો થયો એની પ્રમાણમાં ટિફિન બને. એ ત્રણ ખાનાના ટિફિનના ડબલામાં ઉપર રોટલી, નીચેના ખાનામાં બટેટા વટાણાનું શાક. ઓહો, બટેટો વટાણાને ધક્કો મારે, વટાણું બટેટાને ધક્કો મારે, બટેટું પૂગી ન હકે એટલે વટાણાને તડિંગ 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 ડબડામાંથી અવાજ સંભળાય. સાહેબ અવાજ સંભળાય મને, એને વાંધો નહીં, પણ મારી બાએ બનાવેલું ગુંદાનું અથાણું વચલા ખાનામાં. પુરુષની જેમ તમને એમ લાગે કે મોતના કૂવામાં મોટરસાયકલ ફરે એમ ગુંદાનું અથાણું અહીંયા આય છે, અહીંયા આય. રહો નીકળી ગયો સાહેબ, આ ગુંદાનું રહો નીકળી જતો મારું હું થતું હોય છે, હું થતું હોય છે. એ ખાય કામેથી આવીને ઠાયકો પાયકો ગામને ગોળીઓ પાઈને ટ્રાફિક વિધિન સાહેબ ઘરે આવું ને, ઘરે આવું ને, દરવાજો ખખડાવું, દરવાજો ખુલે ને દરવાજાના ઉંબરામાં હું પગ મૂકું ને સાહેબ, સાહેબ ખબર નહીં કઈ ઉર્જા કામ કરે સાહેબ, જેવો પગ મૂકતાની સાથે જ મારા કાનમાં ધાક પડી જાય છે સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય. મને મારી ઘરવાળીનું સંભળાતું નથી ને સમજાતું નથી. છોકરા રોતા એમ લાગે ઘડકાયા કૂતરા થયા સાહેબ. આનું હું કરું, હું કરું સાહેબ, નથી સમજાતું. આટલું કીધું ને નથી સમજાતું, નથી સમજાતું, ત્યાં તો ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ ભલા માણા, એ ગાંડા, રોવાય નહીં ગાંડા, અહીંયા લે કે હક લો, આ માથું રાખ દે, અહીંયા રોવાય નહીં, ઢીલો પડે માં. આવા હવે જેવો છે ને ડોલમાં ભરાય એવો થઈ ગયો, ઢીલો પડે પા. મને ગમ્યું આજે ઉમરામાં પગ મૂકીને તારા જે કાનમાં ધાક પડે છે ને, એ ધાક નથી ગાંડા, તારી હાથ પેઢીનું પૂન તારા કાનમાં ભેળું છું, તારા કાનમાં ભેળું થયું છે કે તારા ઘરવાળાનું કોઈનું સમજાતું નથી. બહુ સારી વાત કહેવાય. આને દવા ન હોય, આ વરદાન કહેવાય, આને વરદાન કહેવાય, ગાંડાને વરદાન કહેવાય, આની દવા ન હોય. પણ મને ગમ્યું, મને ગમ્યું કે તારા પેટની વરાળ તે મારી પાસે કાઢી, મને ગમ્યું. તું મારી પાસે આવ્યો, મને ગમ્યું, મને બહુ ગમ્યું. પણ તું મારી પાસે આવીને હળવો છો, પણ મારે કોની પાસે આવો, મારે હું કરવું, મારે હું કરવું? આભાર, ધન્યવાદ. હું ફરીથી ભાઈને, હરદેવભાઈને માયક આપું છું અને મારાથી કાંઈ પણ અવિવેક થયો હોય તો આપ એક દીકરો સમજી થોડુંક માફ કરી દેજો. કેમ કે એમાં શું છે, આમાં સ્વામી ચોથા ગેરમાં જાય ને એટલે ખબર ન પડે ક્યાં ઊભી રહે એમ. હે એનું વયસમોર ન થાય ભાઈ. આ નસું ખેંચાય. આ તમને લાગે કે એમ એમ કલાકાર ન થવાય, કેટલું ગાવું પડે, કેટલું તડપવું પડે. અમુક જગ્યાએ ખાલી અહીંયા ભાઈ, અહીંયા અહીંયા, ખાલી એટલું એટલું જ થાય, મજા બહુ આવે. પણ આમાં નાખો તો મજા બહુ આવે. કે તમે બહુ આગળ વધશો, પણ આ ખિસ્સામાં નાખો તમારું ઘર આગળ જાય. પણ એવું ન બને એની તૈયારી રાખજો. પણ આ એક પ્રોમિસ આપું છું, એક તમને બધાને પ્રોમિસ આપતો જાઉં છું કે તમારી આધિ વ્યાધિ ઉપાધિ ડિપ્રેશન ટેન્શન જે કાંઈ હોય ને એ તમ તાર મારા નામનું મને આપી દેજો. જ્યાં સુધી અંટાળો જીવતો છે ને તમારા જીવનમાં કંટાળો નહીં આવવા દઉં. એ જવાબદારી મારી રહે, મહેનત મારી રહે, તમારા ચહેરા ઉપર સ્માઇલ રહેવી જોઈએ. એટલે કહેતો જાઉં છું કે એવું ન બને એની તૈયારી રાખજો, જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ખરી, એ ભાનને ભેટવાની તૈયારી રાખજો. કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, પાણી પહેલા પાળ બાંધવાની તૈયારી રાખજો. કે ધાણે જેમ ફટાફટ ફૂટ્યા દુનિયાના સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો. કે અજાણ્યું લાગે કદાચ તમને આ વતનમાં, અજાણ્યું લાગે કદાચ મને આ વતનમાં, ફરી હિતેશને મળવાની તૈયારી રાખજો. જય કષ્ટભંજન દેવ, જય સિદ્ધેશ્વર મહાદેવ, જય શ્રી સ્વામિનારાયણ, શ્રી સ્વામિનારાયણ, શ્રી સ્વામિનારાયણ.
ખૂબ સરસ.